વલસાડમાં DFCCI લાઈન ઉપર યુવતી સાથે શું બન્યું? વલસાડના રેલવે સ્ટેશનના મુંબઈ તરફના છેડે સાયકલ પુલ નજીક DFCCI લાઈન ઉપર બનેલા અકસ્માતની ઘટનાની મળતી માહિતી મુજબ, DFCCI લાઈન ઉપરથી પસાર થઈ રહેલા રેલવે કર્મચારીએ ટ્રેક ઉપર એક મહિલાને ઇજાગ્રસ્ત હાલતમાં જોઈ હતી. જો કે આ મહિલાનો જમણો પગ ઘૂંટણમાંથી કપાઈ ગયો હતો. ઘટનાની જાણ રેલવે કર્મચારી દ્વારા વલસાડ જીઆરપી પોલીસની ટીમને કરાઈ હતી. જોકે ઘટનાની જાણ થતાની સાથે વલસાડ જીઆરપી પોલીસની ટીમ યુવતીની તપાસ કરવા ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે ઘટના સ્થળે આવી જોતા મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોય, નવા ટ્રેકની આસપાસ એમ્બ્યુલન્સ આવી શકતી ન હોય, જેથી તાત્કાલિક મહિલાને સારવાર પૂરી પાડવા વલસાડ જીઆરપી પોલીસ મથકના મહિલા કોન્સ્ટેબલ સોનલબેન, સાવીબેન અને જયેશભાઈએ નજીકમાં કામ કરી રહેલા રેલવેના ઇલેક્ટ્રિક વિભાગના કર્મચારીઓને બોલાવી ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમને કરી હતી. જીઆરપીના કર્મચારીઓ તથા ઇલેક્ટ્રિક વિભાગના કર્મચારીઓએ રેલવે ટ્રેક ક્રોસ કરી પ્લેટફોર્મ નજીક ઇજાગ્રસ્ત મહિલાને લાવી એકસો આઠની ટીમે મહિલાને પ્રાથમિક સારવાર આપી હતી. ત્યારબાદ આ મહિલા બીલીમોરા ખાતે રહેતી હોય અને તેનું નામ છાયા પાસ્કર, ઉંમર વર્ષ ત્રેવીસ હોય, જેની સાથે કોઈ ઓળખીતું ન હોય, એના કારણે મહિલાને સારવાર હેઠળ એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.